તમે જંગલ તો જોયું હશે ને? જંગલ, ગીરના જંગલની જંગલમાં પણ ફરવા ગયા હશો. ત્યાં શું હોય? સિંહ ત્યાં. અને તમને થતું હશે કે આજે મેડમ કેમ આવું પહેરીને આવ્યા છે, શું થયું હશે, શું કંઈક નવું શું હશે? અરે મેડમ તો આજે જે પહેરીને આવે છે ને તે ગામઠી સ્ત્રીનો પહેરવેશ છે અને તે ગીરના જંગલમાં આવી જ સ્ત્રીઓ રહે છે. તો ચાલો આપણે જ એવી આપણે આજે એક એવી રોમાંચક અને દિલ ધડક દ્રશ્યોવાળી એક વાર્તા કરીએ. કો અવધૂત સો ગિરનાર બેઠો છે, એટલે કે એક બાવા જેવો ગિરનાર બેઠો છે. તેની જટાની જેમ પ્રદેશના જંગલી પ્રદેશના પશ્ચિમ પ્રદેશને લોકોએ નામ આપ્યું છે ગીર. ત્યાં વર્ષો જૂના એટલે સદીઓથી ત્યાં નેસ ત્યાંના નેસડામાં માલધારી કોમ, એટલે કે જે કોમ ગાયો અને ભેંસો રાખે ને તે કોમ, તે કોમના લોકો રહે. જાણ્યા અજાણ્યા શું બને ક્યાં કોઈને ખબર જ ના પડે. તેમને તો સાવજના ભૂંગવાટા હો, દીપડાની લુચ્ચાઈ વચ્ચે આજીવન ઝઝૂમવું પડે. હંમેશા માટે તો કાળના મુખમાં રહેવાનું. આવા અનેક બહાદુર માલધારીઓની જીવનની ઘણી વાતો છે. તો આવી જ એક વાત આપણે કરીએ. કરમદા દાંધિયા નામનો નેસ, નેસ એટલે ઝૂંપડાઓથી જંગલમાં વસાવેલું એક ગામ. ત્યાં આવો જ પ્રાગટ ફૂટે એટલે કે સવાર પડે, માલધારીઓ એટલે કે જે માણસો હોય તે પોતાની ભેહું એટલે કે ભેંસો અને બીજા માલ એટલે કે ઢોરો લઈ અને ચરાવવા નીકળી પડે. સ્ત્રી વર્ગ ઘરે રહે. બીજી સ્ત્રીઓ પાંચસો ભેહું એટલે કે ભેંસોના દૂધમાંથી મેળવેલ દહીંને વલોવવા માટે એ નાજુક પણ મજબૂત હાથો કામે લાગી જાય. આવી જ એક અને સાંજ પડે ખૂટતું બળતણ વીણવા જંગલમાં નીકળી પડે. જાણે કોઈ કોઈ શહેરી સ્ત્રી શોપિંગ કરવા માટે મોલમાં નીકળી પડે ને તેમ જ. તો આવી જ એક આધેડ વરસની બાઈ ગીરના જંગલમાં ખૂટતું બળતર એટલે કરગઠિયા વીણવા માટે નીકળી પડી. હારે ચારેક વર્ષનું એક બાળક. માતા તો કરગઠિયા એટલે કે લાકડા વીણતી વીણતી આગળ નીકળી ગઈ અને પેલું બાળક ફૂલડા ચૂંટતું ચૂંટતું માતાની પાછળ જતું જાય. માતા તો આગળ ખૂબ જ આગળ નીકળી ગઈ. ત્યાં માતાને ખબર જ ના પડી કે બાળક તો પાછળ છે.
ત્યાં તો બાળકની નજર પડી ત્યાં ભેખડના પથ્થર ઉપર. ઓ ઓ કશુંક સંભળાયું. બાળકને તો ખૂબ જ રસ પડ્યો. ત્યાં તો તેણે ભેખડની પાછળની બાજુ જોયું, કોઈ નવજાત માંસના લોચા જેવું શિશુ નજર આવ્યું. પળવારમાં બંનેની આંખો વળી, પળવારમાં ક્ષણવારમાં દોસ્તી પણ બંધાઈ ગઈ. અરે વાહ! જે માલધારી શિશુ હતો એને તો ખૂબ જ મજા આવી. પછી શું, પેલા માલધારી બાળકે તો પેલા સિંહણનું જે બચ્ચું હતું તેને હાથ પોતાના ગોદમાં તેડી લીધું અને ચાલ્યો પોતાના નેસડા તરફ. અરે, અને આ શું થયું? પાછળથી સિંહણની ડળક એટલે કે અવાજ સંભળાયો, ગર્જના કરી એણે, આ શું થયું? પેલી માલધારી સ્ત્રી હતી, એણે તો તે અવાજ સાંભળ્યો, એ તો ચોંકી ઉઠી. અરે, એની સાથે આવેલા એના બાળકનું એને અસાણ આવ્યું, એટલે કે યાદ આવ્યું. એના હૃદયના ટુકડાને રેડો એટલે કે એકલો મૂકવા માટે એને ખૂબ જ પસ્તાવો થયો. અરે, એનો જીવ અડધો અડધો થઈ ગયો, એનો જીવ તાળવે ચડી ગયો. હવે શું થશે? એણે તો હાફડી ફાફડી ત્યાં દોટ મૂકી. અરે, ત્યાં જઈને જોવે છે, આ શું છે? આ શું દ્રશ્ય છે? અરે, મારું બાળક! વાત એમ હતી કે આગલા જ દિવસે સિંહણે ત્યાં તેની બોણમાં બે બચ્ચાને જન્મ આપ્યો હતો અને જે એક બચ્ચું હતું તે બોણની બહાર નીકળી ગયું હતું. એટલે જે માતા સિંહણ હતી તે બચ્ચાની શોધમાં પાછળ પાછળ ગઈ અને એક બચ્ચું અંદર હતું. પણ જ્યારે સિંહણ માતાએ જોયું કે એક માલધારી બાળક પોતાના બચ્ચાને લઈને જયું ગયું છે, તો એ માતા પણ પોતાના બચ્ચાના રક્ષણ માટે આવી ગઈ. બંને માતાઓ, બે માતાઓ અને વચ્ચે બે ભૂલકા, એક પશુ દેહધારી, એક માનવ દેહધારી. કુદરતની તે આ કેવી બલિહારી! માતા તો દૂર પડખે રહીને રહીને બૂમો પાડે, અરે મૂકી દે બેટા, મૂકી દે, રહેવા દે બેટા, રહેવા દે. પણ બાળક આવું અદ્ભુત રમકડું કેવી રીતે છોડી શકે? બાળકને તો ખૂબ જ મજા પડી. પણ સિંહણ સિંહણ પણ પોતાને બચ્ચાને બચાવવા માટે ઘો ઘો કરતું કરતું કરતી કરતી તે બાળકની નજીક આવી પહોંચી. તેની આંખોમાં અજીબ પરિવર્તન હતું. ક્ષણવારમાં શું બનશે ઈશ્વર જાણે. ત્યાં તો માલધારી માતાએ જાણે છેલ્લી વિનંતી કરતી હોય એમ ચીસ પાડી, મૂકી દે બેટા, મૂકી દે, એ બચ્ચાને મૂકી દે.
રહેવા દે બેટા, રહેવા દે. ત્યાં જ પેલા અચાનક માલધારી બાળકે એ બચ્ચાને મૂકી દીધું, સિંહના બચ્ચાને મૂકી દીધું. તે બચ્ચું અને તે તે બચ્ચું તરત જ પોતાની માતાની ગોદમાં જઈને ભરાઈ ગયું. આ બાજુ માલધારી બાળક પણ પોતાની માતાની ગોદમાં જઈને ભરાઈ ગયું. બંને માતાઓને ક્ષણવારમાં બંને માતાઓએ આંખ મિલાવી. બંનેનો ભાવ સરખો જ હતો. બંનેને પોતાને પોતાના રહેઠાણમાં જવું હતું. બંનેના ખોડિયા એટલે કે દેહ એટલે કે શરીર જુદા હતા, પરંતુ પોતાના શિશુ પ્રત્યેની જે ભાવના હતી, જે માતૃપ્રેમ હતો, તે તો સરખા જ હતા. માનવ હોય કે પશુ, માતૃપ્રેમ તો સૌના સરખા જ. અસ્તુ.
ખૂબ સરસ, અદ્ભુત.